નમસ્કાર ગુજરાત, આજે બાવીસ તારીખ અને રવિવાર છે. અતિ ભારે વરસાદના રાઉન્ડનો આજે મુખ્ય દિવસ છે, એટલે કે આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર એકવીસથી લઈ અને ચોવીસ તારીખ વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવવાનો હતો, જેની અંદર સૌથી વધારે વરસાદ છે એ બાવીસ તારીખે પડવાનો હતો. એ પ્રમાણે આજના દિવસે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, આજે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખે ગુજરાતના કયા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે એમની આગાહી જાણીશું. અને મિત્રો, બીજી મહત્વપૂર્ણ માહિતી તમને એ જણાવી દઉં કે આજથી ગુજરાતની અંદર વરસાદનું નક્ષત્ર છે એ બદલી ગયું છે અને આજે વહેલી સવારથી મિત્રો ગુજરાતની અંદર આદ્રા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આદ્રા બેસતા જ ગુજરાતની અંદર વરસાદ છે એ ભૂક્કા કાઢશે, જેમને લઈને મોટી આગાહી છે એ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. તો બીજી તરફ મિત્રો, હવામાન વિભાગ દ્વારા તાત્કાલિક આગાહી છે એ જાહેર કરવામાં આવી છે અને આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર Red એલર્ટ અને ઓરેન્જ એલર્ટ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવ્યું છે. એમની માહિતી તો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે ગુજરાતની અંદર આઠ ઇંચ સુધીનો વરસાદ પડશે તેમને લઈને મોટી આગાહી કરી છે, એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, અંબાલાલ પટેલે બેક ટુ બેક સિસ્ટમ બનશે અને ગુજરાતની અંદર વરસાદી માહોલ યથાવત રહેશે તેમને લઈને મોટી આગાહી કરી છે, એમની આગાહી જાણીશું. ગુજરાતની અંદર આજે ક્યાં ભારે વરસાદ પડશે, પવનની સ્પીડ શું રહેશે અને મિત્રો ગુજરાતની અંદર લાઈવ સિસ્ટમ છે એ ક્યાં પહોંચી છે અને ચોમાસું ક્યાં પહોંચ્યું છે, ગુજરાતની અંદર વરાપ ક્યારે મળશે અને હવે પછી વરસાદનો નવો રાઉન્ડ છે એ કઈ તારીખે આવશે એમની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે જાણીશું. એટલે મિત્રો, તમે આ વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોઈ લેજો, જેથી કરીને તમને દરેક માહિતી મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં લાઈવ સિસ્ટમની અપડેટ ઉપર નજર કરીએ તો મિત્રો, બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમની અપડેટ તમે જોઈ શકો છો કે એ સિસ્ટમ હજી પણ ઉત્તર પ્રદેશ રાજ્ય ઉપર સ્થિત છે અને વેલમાર્ક લો પ્રેશરની અંદર છે. પરંતુ એક બીજી સિસ્ટમ છે મિત્રો રાજસ્થાન ઉપર હતી, એ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આજની અપડેટ પ્રમાણે આવી ગઈ છે અને મિત્રો એમને કારણે ગુજરાતની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, આ બંને સિસ્ટમને કારણે એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે. તમે અહીંયા વેધર મોડલની અંદર જોઈ શકો છો, એક આ સિસ્ટમ અને આ સિસ્ટમ, અને આ સિસ્ટમને કારણે મિત્રો આ રીતે એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે અને આ સર્ક્યુલેશન ઉપર ભેજવાળા પવનો છે એ અરબી સમુદ્રમાંથી જઈ રહ્યા છે, જેમને કારણે આજે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. તો કયા વિસ્તારની અંદર જોવા મળશે એમની માહિતી જાણી લઈએ.
હવે સૌથી પહેલાં આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો આજે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર પવનની સ્પીડ છે મિત્રો વીસથી લઈ અને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને ગુજરાતના અમુક ભાગો એવા હશે કે જેની અંદર પવનની સ્પીડ છે એ ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. જ્યાં વરસાદ શરૂ થશે ત્યાં પવનની સ્પીડ છે એ થોડીક તમને વધારે જોવા મળી શકે છે. ગુજરાતના વાતાવરણની વાત કરીએ તો મિત્રો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ભાગો હશે કે જેની અંદર ઘનઘોર વાદળ છે એ જોવા મળશે, એટલે કે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને ખાસ કરીને મિત્રો વરસાદની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર મિત્રો આજે આખા દિવસ દરમિયાન વરસાદ એક્ટિવિટી છે એ તમને જોવા મળશે અલગ અલગ સમયે. ખાસ કરીને વરસાદની એક્ટિવિટી છે એ બપોર પછીના સમયગાળા દરમિયાન વધારે જોવા મળશે. મિત્રો ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના જે ભાગો છે તમને જણાવી દઉં, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા લાગુ જે વિસ્તારો છે એની અંદર વધારે વરસાદ જોવા મળશે. દાહોદ, પંચમહાલ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ પાસેના જે આણંદ લાગુ વિસ્તારો છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ છે, આ બધા વિસ્તારોની અંદર આજના દિવસ દરમિયાન ભારે વરસાદની આગાહી રહેલી છે. મિત્રો બનાસકાંઠા અને કચ્છ જિલ્લાની અંદર પણ અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાની આજે શક્યતાઓ રહેલી છે. હવામાન વિભાગ દ્વારા પણ આગામી ચોવીસ કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી આગાહીની અંદર આગળ વધીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર Red એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. મિત્રો સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવી છે, જેમને કારણે હવામાન વિભાગ છે એ એલર્ટમાં આવ્યું છે અને હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર આવનાર ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહીનું વોર્નિંગ છે એ આપવામાં આવ્યું છે. તો મિત્રો કચ્છની અંદર, પાટણની અંદર, મહેસાણાની અંદર, અરવલ્લીની અંદર, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મહીસાગર અને દાહોદ જિલ્લાની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ છે એ આગામી ચોવીસ કલાક દરમિયાન આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલી, સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એટલે કે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. અને પવનની સ્પીડ છે એ પણ ચાલીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે.
એવી પણ હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. મિત્રો, જે વિસ્તારની અંદર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એમને તમે મિની વાવાઝોડું છે એ પણ કહી શકો છો અને પવનની ઝડપ છે એ પણ ખૂબ વધારે જોવા મળશે. મિત્રો, આજના દિવસ દરમિયાન ગુજરાતની અંદર આ આગાહી છે એ યથાવત રહેશે અને ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. ત્યાર પછી ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે મોટી આગાહી કરી છે. અશોકભાઈ પટેલે એકવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધીની સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિલિજિયન માટે આગાહી કરી છે. એમણે કહ્યું છે કે આગાહીના દિવસો દરમિયાન ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદ જોવા મળશે અને મધ્યમ વરસાદ છે એ દસ એમએમથી લઈને પાંત્રીસ એમએમ સુધીનો હોઈ શકે છે. પાંત્રીસ એમએમ એટલે કે મિત્રો એક ઇંચ કરતાં વધારે વરસાદ. અહીંયા તમને જણાવી દઉં કે પચીસ એમએમ બરાબર એક ઇંચ વરસાદ થતો હોય છે, એટલે કે એક ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળશે. અમુક વિસ્તારો એવા હશે, એમના કુલ વિસ્તારની વાત કરીએ તો પચાસથી લઈ અને સો એમએમ સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો, સો એમએમ એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ એકવીસથી લઈ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જોવા મળશે. અને અમુક એવા વિસ્તારો છે કે જેની અંદર ભારે વરસાદ પડતો હોય છે, તો એવા વિસ્તારોની અંદર બસો એમએમ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે એવું અશોકભાઈ પટેલે કહ્યું છે. મિત્રો, બસો એમએમ વરસાદ એટલે કે આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર એકવીસથી લઈ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન જોવા મળશે. મિત્રો, આમ આગાહી ઉપર નજર કરીએ તો અશોકભાઈ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવતા વીકની અંદર સાર્વત્રિક વરસાદ છે એ થઈ શકે છે અને આઠ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડી શકે છે. તો અશોકભાઈ પટેલે મોટી આગાહી કરી છે. અને મિત્રો, ગુજરાતની અંદર અને ભારતની અંદર જેટલી સિસ્ટમો સક્રિય છે એમની પણ માહિતી આપી છે. એમણે કહ્યું છે કે પચીસ જૂન આસપાસ એક પશ્ચિમ બંગાળ આજુબાજુ એક નવી app upper air cyclonic system બનશે અને છવ્વીસ જૂને બિહાર, પશ્ચિમ બંગાળ સુધી એમની યુએસસી આવશે અને ધીમે ધીમે એ સિસ્ટમ પણ ગુજરાત તરફ ખસશે અને ત્યાર પછી પછી એટલે કે સત્યાવીસ તારીખ પછી એક બહોળું સર્ક્યુલેશન થઈ શકે અને એ દિવસો દરમિયાન પણ વરસાદ છે એ આવી શકે છે. મિત્રો, હાલની અપડેટ પ્રમાણે એટલે કે હાલની અપડેટની પણ એમણે માહિતી આપી હતી. બાવીસ જૂને બિહાર ઉપર એક સિસ્ટમ બનેલી છે એમની માહિતી આપી છે અને રાજસ્થાન ઉપર એક સિસ્ટમ બનેલી છે જેમને કારણે વરસાદ વરસી રહ્યો છે એમની પણ એમણે માહિતી આપી હતી. અને મિત્રો, બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ છે એ બનશે અને એ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન છે સત્યાવીસ જૂન સુધીમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ગુજરાત સુધી આવી શકે છે, ગુજરાતને કેન્દ્રિત કરી શકે છે અને એને કારણે પણ મિત્રો સત્યાવીસ તારીખ પછી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે અને ગુજરાતમાં ફરીથી વરસાદ છે એ થઈ શકે છે એવું હાલમાં વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી ઉપરથી લાગી રહ્યું છે. એટલે કે અશોકભાઈ પટેલે અઠ્યાવીસ તારીખ સુધીની આગાહી કરી છે. એની અંદર ખાસ મહત્વપૂર્ણ માહિતી એ કે આઠ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે અને મિત્રો બંગાળની ખાડીમાં ફરીથી સિસ્ટમો છે એ સક્રિય થશે અને બહોળું સર્ક્યુલેશન બનાવશે અને સત્યાવીસ જૂન આસપાસમાં એ વિશાળ સર્ક્યુલેશન છે એ સંકોચાય અને મધ્યપ્રદેશ ગુજરાત નજીક આવી શકે છે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી વરસાદ છે એ આ સિસ્ટમને કારણે, આ સર્ક્યુલેશનને કારણે થઈ શકે છે. તો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે મોટી આગાહી કરી છે, ગુજરાતની અંદર બેક ટુ બેક વરસાદના રાઉન્ડો છે એ ચાલુ રહેશે. ત્યાર પછી મિત્રો આજે બાવીસ તારીખ છે અને બાવીસ તારીખથી ગુજરાતની અંદર આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો બાવીસ જૂન બે હજાર પચીસ અને રવિવારે સવારે છ અને સત્યાવીસે આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આદ્રા નક્ષત્રનું વાહન છે એ ઉંદરનું છે અને આદ્રા નક્ષત્ર છે એ મિત્રો બાવીસ તારીખથી લઈ અને છ જુલાઈ સુધી ચાલશે. અને આદ્રા નક્ષત્રની અંદર મિત્રો વેધર મોડલ પ્રમાણે સાર્વત્રિક અને સારા વરસાદના ઉજળા સંજોગો છે એ જણાય રહ્યા છે. આપ સૌ જાણો છો કે આદ્રા નક્ષત્ર વિશે ઘણી બધી લોકવાયકા છે. એની અંદર એવું કહેવાય છે કે વર્ષે જો આદ્રા તો બારે માસ પાધરા, એટલે કે આ નક્ષત્રની અંદર સારો વરસાદ પડતો હોય તો આવનાર બારે બાર માસ છે એ પાધરા થઈ જતા હોય છે. અને એવી પણ એક લોકવાયકા છે કે આદ્રાના ઓવાર હાથીઓ તાણે, એટલે કે આદ્રા નક્ષત્રની અંદર જે પૂર આવ્યું હોય એવું હાથિયા નક્ષત્ર સિવાય બીજા કોઈ નક્ષત્રમાં પૂર ન આવે. અને આદ્રા નક્ષત્ર વિશે એવું પણ કહેવાય છે કે ઋણ તપે મક્ષર વાય તો આદ્રા મેં આય, એટલે કે મક્ષર નક્ષત્રની અંદર ઋણ તપે છે તો વધારે વરસાદ છે એ આદ્રા નક્ષત્રની અંદર થતો હોય છે. જો વર્ષે આદ્રા તો ધાન્યના ભરાય ખાધરા, એટલે કે કોઠારો છે એ ભરાઈ જતા હોય છે. જો વર્ષે આદ્રા તો ખેડૂતના બારેય માસ પાધરા. આવી ઘણી બધી કહેવતો છે એ આદ્રા નક્ષત્ર વિશે કહેવામાં આવે છે. અને આદ્રા નક્ષત્રની અંદર મિત્રો દર વર્ષે વાવણી લાયક સારો વરસાદ છે એ પડતો હોય છે. એ પ્રમાણે મિત્રો આદ્રા નક્ષત્ર છે એમની શરૂઆત ગુજરાતની અંદર આજથી થઈ ગઈ છે. અને મિત્રો આજથી જે શરૂઆત થઈ છે એ અંતર્ગત ગુજરાતની અંદર સાત જુલાઈ સુધી એટલે કે ચાર જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદના ઉજળા સંજોગો છે એ વેધર મોડલ પ્રમાણે જણાઈ રહ્યા છે. કેમ કે બેક ટુ બેક અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં યુએસસી એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ યથાવત રહેશે. હળવો સામાન્ય મધ્યમ વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. તો મિત્રો આજથી ગુજરાતની અંદર આદ્રા નક્ષત્ર બેસી ગયું છે અને આદ્રા નક્ષત્ર બેસતા ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને નક્ષત્રની શરૂઆત સાથે જ ભારે વરસાદ છે એ ગુજરાતમાં જોવા મળશે.
ત્યાર પછી આદ્રા નક્ષત્રની શરૂઆત સાથે જ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બાવીસ જૂનના રોજ સૂર્યનો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થશે અને આદ્રા નક્ષત્રની શરૂઆત થશે કે તરત જ ગુજરાતની અંદર વરસાદી માહોલ જામશે, જેની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ ઉપરાંત મહીસાગર, વડોદરા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કેટલાક તાલુકાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે, તો કોઈક ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. અને એ પછી ચોવીસથી લઈ અને ત્રીસ જૂન દરમિયાન બંગાળના ઉપસાગરની અંદર ફરીથી વહન આવશે અને એના પરિણામે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ભારે વરસાદને કારણે રાજ્યની અનેક નદીઓની અંદર પૂર આવશે એવું પણ એમણે કહ્યું છે અને સાબરમતી અને નર્મદા જેવી નદીઓ છે એમનું જળસ્તર છે એ પણ ઊંચું આવશે એવું અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં કહ્યું છે. તો મિત્રો, આજથી ગુજરાતની અંદર આદ્રા નક્ષત્રનો પ્રારંભ થયો છે અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડશે. ત્યાર પછી આગાહીની અંદર આગળ વધીએ તો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા બાવીસ તારીખે ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત સાથે સાથે બીજા પણ ઘણા બધા એવા રાજ્યો છે કે જે રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટ છે એ બાવીસ તારીખે આપવામાં આવ્યું છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે એ બાવીસ તારીખે આપવામાં આવ્યું છે. તો મિત્રો, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર Red એલર્ટ છે એ આપવામાં આવ્યું હતું ભારતીય હવામાન વિભાગ દ્વારા. અને ત્યાર પછી મિત્રો ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે અને ચોવીસ તારીખે પણ ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખે પણ મિત્રો આ સિસ્ટમની અસર જોવા મળશે. અને મિત્રો અહીંયા તમે ખાસ માહિતી એ જોઈ શકો છો કે આ સિસ્ટમને કારણે ગુજરાત આજુબાજુના જે રાજ્યો છે એની અંદર કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળશે અને ક્યાં કેવું એલર્ટ આપવામાં આવેલું છે. તો મિત્રો અહીંયા ખાસ કરીને ત્રેવીસ તારીખે આ વિસ્તારની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે બે રાજ્યોની અંદર, મધ્યપ્રદેશ અને બીજું જે રાજ્ય છે એની અંદર. તો મિત્રો આ રીતે ગુજરાતની અંદર પણ આજે એટલે કે બાવીસ તારીખે ઓરેન્જ એલર્ટ છે એ ભારતીય હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતની સ્પેશિયલી આગાહી છે એ અમદાવાદ મોસમ કેન્દ્ર દ્વારા કરવામાં આવે છે. એ અંતર્ગત ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાક દરમિયાન Red એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે, જેમની માહિતી મેં તમને અગાઉ જણાવી છે.
ત્યાર પછી ગુજરાત મોસમ વિભાગ અમદાવાદ દ્વારા જે આવતીકાલ માટે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો આવતીકાલે ત્રેવીસ તારીખ છે. ત્રેવીસ તારીખ બપોર પછી આ સિસ્ટમની અસર છે એ ગુજરાતમાં ઓછી થતી જશે, પરંતુ આવતીકાલ બપોર સુધી ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદની આગાહી રહેલી છે. અને હવામાન વિભાગ દ્વારા પણ બનાસકાંઠા, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી અને વલસાડ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આવતીકાલે એટલે કે ત્રેવીસ તારીખ માટે આપવામાં આવ્યું છે. અને એ સિવાયના ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર મિત્રો યલો એલર્ટ છે એ ત્રેવીસ તારીખે આપવામાં આવ્યું છે. તો મિત્રો આવતીકાલથી વરસાદની તીવ્રતાની અંદર થોડો ઘટાડો થશે, પરંતુ આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર સારો વરસાદ છે એ જોવા મળશે. એક ઇંચ, બે ઇંચ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ ગુજરાતની અંદર આજે જોવા મળશે. અને ગઈકાલે એકવીસ તારીખે પણ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર સારો વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગ દ્વારા જે આંકડા આવ્યા છે એની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ પણ અરવલ્લી, મહીસાગર, મોડાસા આજુબાજુના જે વિસ્તારો છે એની અંદર પડ્યો છે. તો મિત્રો ગઈકાલે ગુજરાતના જે ભાગોની અંદર વરસાદ પડ્યો છે ત્યાં આજે યથાવત રહેશે અને ત્યાર પછી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. એટલે કે મિત્રો આજે પાટણ, સુરેન્દ્રનગર, બોટાદ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની શરૂઆત થશે. અને મિત્રો ભારે વરસાદ છે એ મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, ગોધરા, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર જોવા મળશે. અને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે વધારો થશે. એક આખો શિયર ઝોન ટ્રફ છે એ મિત્રો અરબી સમુદ્રને અડીને મુંબઈ, કેરલા સુધી લંબાયેલો છે. એમને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, ખાસ કરીને વલસાડ છે, નવસારી છે, સુરત છે, આ બધા વિસ્તારોની અંદર લાંબા દિવસ સુધી વરસાદની આગાહી રહેલી છે. ત્યાર પછી વિંડીના વેધર મોડેલ પ્રમાણે આપણે જાણવાની ટ્રાય કરીએ કે આજે કયા સમયગાળા દરમિયાન વધારે વરસાદ જોવા મળશે. તો મિત્રો રેન એક્ટિવિટી છે એ ગુજરાતની અંદર બપોર પછી વધારે ચાલુ થશે અને રાત્રિના દસ વાગ્યા સુધી વધારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી આવતીકાલે એટલે કે ત્રેવીસ તારીખથી વરસાદના વિસ્તારો છે એની અંદર ઘટાડો થશે, પરંતુ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર આવતીકાલે વરસાદની એક્ટિવિટી થોડીક વધારે જોવા મળશે. અને મિત્રો આવતીકાલે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારો છે એટલે કે ભાવનગર, અમરેલી લાગુ જે વિસ્તારો છે એની અંદર પણ રેન એક્ટિવિટી છે એ જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો ચોવીસ તારીખે અને પચીસ તારીખે રેન એક્ટિવિટીની અંદર ઘણો બધો ઘટાડો થઈ જશે, પરંતુ છવ્વીસ તારીખથી અને સત્યાવીસ તારીખથી મિત્રો ગુજરાતના વાતાવરણમાં થોડો પલટો આવશે અને મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી સામાન્ય હળવા વરસાદના ઝાપટા છે એ જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ યથાવત છે, એટલે કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ તમે કહી શકો છો. અલગ અલગ દિવસે અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે એ મિત્રો જૂન મહિનાના એન્ડ સુધીમાં જોવા મળશે અને જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું છે એ પણ વરસાદ માટે સારું જણાઈ રહ્યું છે. તો મિત્રો ગુજરાતની અંદર બે ત્રણ દિવસ સુધી પવનની સ્પીડ છે એ પણ વધારે જોવા મળશે. જોકે છેલ્લા બે ત્રણ દિવસથી પવનની સ્પીડ જોવા મળે જ છે, પરંતુ હજી પણ વરસાદની વરસાદની સાથે સાથે પવનની સ્પીડ જોવા મળશે. વીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે. જોટાના પવનો છે એ મિત્રો ત્રીસથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકના હોઈ શકે છે. વધારે ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા જોવા નહીં મળે, કેમ કે ઓલરેડી વરસાદ છે એ ગુજરાતની અંદર પડી ગયો છે અને ભેજનું પ્રમાણ ઓલરેડી છે, એટલા માટે વધારે ગાજવીજ જોવા નહીં મળે. પરંતુ મિત્રો તમને વરસાદ છે એ પવન સાથે જોવા મળશે અને ગુજરાતની અંદર ખૂબ જ વધારે ભારે વરસાદ આજના દિવસે થાય એવું લાગતું નથી, પરંતુ ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ અમુક ભાગોની અંદર પડી શકે છે. બાકી એક ઇંચ અને બે ઇંચ સુધીના વરસાદ છે એ ગુજરાતની અંદર આજના દિવસ દરમિયાન જોવા મળશે. મિત્રો હવે ચોમાસાની વાત કરીએ તો આખા ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે અને હવામાન વિભાગ દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે. આપ સૌ જાણો છો ગુજરાતના સાઠથી લઈ અને સિત્તેર ટકા ભાગોની અંદર મિત્રો વાવણી લાયક સારો વરસાદ પડી ગયો છે અને ખેડૂતોએ વાવી પણ દીધું છે, વરાપ મળી હતી એની અંદર. પરંતુ હજી એવા વીસથી ત્રીસ ટકા જેવા વિસ્તારો છે કે જે વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નથી થયો. તો મિત્રો જૂન મહિનો પૂર્ણ થશે અથવા તો જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું આવશે ત્યાં સુધીમાં ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ પડી જશે. નવા વરસાદના રાઉન્ડની વાત કરીએ તો નવો રાઉન્ડ છે એ મિત્રો સત્યાવીસ તારીખથી આવી શકે છે. એ પણ વધારે ભા લાભ છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને આપશે. અને મિત્રો વરાપની વાત કરીએ તો એક સાથે લાંબી વરાપ છે એ ગુજરાતના ખેડૂતોને મળશે નહીં. અલગ અલગ દિવસે અલગ અલગ વરસાદ પડતો રહેશે. આંશિક વરાપ છે એ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓની અંદર મળશે. ખાસ કરીને મિત્રો કચ્છના વિસ્તારો છે, કચ્છની અંદર વરાપ તમને થોડીક વધારે મળી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક ભાગો છે, જામનગર છે, મોરબી છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, ત્યાર પછી વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદર લાગુ જે વિસ્તારો છે એમાં થોડીક તમને વધારે વરાપ છે એ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ છે, સુરત છે, નવસારી છે, તાપી છે, આ બધા વિસ્તારોની અંદર લાંબી વરાપ છે એ તમને જોવા નહીં મળે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ રેન એક્ટિવિટી છે એ ધીમે ધીમે ચાલુ રહેશે, એટલે કે આંશિક વરાપ છે તમને જોવા મળી શકે છે, પરંતુ એક સાથે સળંગ લાંબી વરાપ છે એ જોવા નહીં મળે. એટલે જ્યારે પણ આંશિક વરાપ જોવા મળે અને વાવણી લાયક વરસાદ થઈ ગયો હોય તો ખેડૂતોએ ખેતી છે એ કરી નાખવી, એટલે કે વાવણી છે એ કરી નાખવી.